નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં દિન પ્રતિદિન રહેણાંક વિસ્તાર અને જાહેર માર્ગો ઉપર દબાણો વધતા વડાલી નગરપાલિકા જાણે કે એક્શન મોડમાં હોય તેમ સમય અંતરે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે આજે વડાલી નગરપાલિકા તંત્ર અને ચીફ ઓફિસર જયમીન ચૌધરીની ઉપસ્થિતિમાં વડાલી શહેરની આદર્શ પ્રાથમિક શાળાથી ડૉક્ટર મણિભાઈ પટેલના દવાખાનાથી થેરાસણા રોડ તરફના તમામ નાના મોટા દબાણો પર નગરપાલિકાનું બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ત્યારે વડાલી શહેરમાં અન્ય દબાણકર્તાઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. ત્યારે વડાલી શહેરીજનો અને કેટલાક લોકો નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરીને આવકારી રહ્યા છે. ત્યારે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે આ રોડ ઉપરના દબાણકર્તાઓને ત્રણ ત્રણ નોટિસો આપ્યા પછી જેમણે જેમણે દબાણો દૂર કર્યા નથી તેવા તમામ દબાણો ઉપર નગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.